તમારા સપનાઓને સાકાર કરવા નારાયણા હવે અમદાવાદમાં. યુવા મહત્વાકાંક્ષીઓના સપનાને સાકાર કરવા માટેની કટિબદ્ધતા સાથે નારાયણા એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટે ગૌરવપૂર્ણ રીતે અમદાવાદ, ગુજરાત ખાતે પોતાની નવી શાખાના ઉદ્ઘાટનની જાહેરાત કરી છે. દેશના દરેક જિલ્લામાં પોતાની હાજરી હોય તે ઉદ્દેશ્ય અનુસરીને નારાયણા હવે અમદાવાદમાં પણ છે, જે વિદ્યાર્થીઓને તેના આઈઆઈટી જી નીટ ઓલિમ્પિયાડના સપના પૂરા કરવા માટે સક્ષમ બનાવે છે. ગુજરાતમાં આ નારાયણાની ચોથી શાખા હશે. પિસ્તાળીસ વર્ષના શ્રેષ્ઠતમ વારસા સાથે નારાયણા આજના ગતિશીલ વિશ્વમાં વિદ્યાર્થીઓ વિવિધ પડકારોનો સામનો કરે છે તેને સમજે છે. નારાયણાનો અભિગમ છેલ્લા ચારથી વધુ દાયકાઓમાં વધુ સુદૃઢ કરેલ છે, જેના કારણે પ્રક્રિયા આધારિત વ્યવસ્થા ઊભી થઈ છે, જે હાલની જરૂરિયાતો મુજબ અનુરૂપ છે. સિસ્ટમ કન્સેપ્ટ, ડેફિનેશન ફોર્મ્યુલા જેવી નવીન તકનીકોનો સમાવેશ કરેલ છે.
Pramila, Academic Director of Narayana Group of Educational Institutions. From March thirteenth onwards, we are starting our academic program at Ahmedabad. We are happy to announce our launching at Ahmedabad in Gujarat state. Already we are having three coaching centers at Surat. In this academic year, we are proudly announcing to start our C O batches at Ahmedabad Center. C O batches means it includes all the states. That includes the common program, common planning and common testing. The student can see the ranking position in entire India where the student is standing. So it's a great U S P of Narayana Group, which is not having with any other organization.
Tushar Parekh છે અને હું નારાયણા ગ્રુપ માટે અહીંયા Zonal Head, Gujarat as a zone zonal head તરીકે નિયુક્ત થયો છું. નારાયણા ગ્રુપ અત્યારે અમદાવાદમાં જે પહેલી વખત લોન્ચ થઈ રહ્યું છે, એમાં સિક્સ સ્ટાન્ડર્ડથી લઈ અને ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીના કોર્સિસ કોચિંગમાં ચલાવવામાં આવશે. Six standard, seventh, eight, nine, tenth, eleven, twelfth અને ટ્વેલ્થ ડ્રોપર જે બાળકો ફરીવાર એક્ઝામ આપવા માગતા હોય એમની પણ બેચીસ બનાવવામાં આવશે. અને ખાસ સાથે સાથે એક જો સીઓ પેટર્ન, જે નારાયણાની કોચિંગ સિસ્ટમમાં સૌથી યુનિક છે અને એ આના પહેલાં કોઈ પણ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં અપનાવવામાં નથી આવેલી, એવી સીઓ પેટર્ન જે કોમન ટેસ્ટિંગ અને કોમન કેરિક્યુલમ ચલાવે છે, એ પણ આ જ વર્ષથી અહીંયા એવી સીઓ બેચના જે ટોપ ટીચર્સ છે એમના દ્વારા નારાયણામાં અહીંયા ચલાવવામાં આવશે. કોન્સેપ્ટ ડેફિનેશન ફોર્મ્યુલા એનો બેઝિકલી એ કન્સેપ્ટ છે કે બાળકો જે આપણે બધા જાણીએ છીએ કે સૌથી વધારે જે સમસ્યા છે એ કોન્સેપ્ટ ક્લેરિટીની છે. એનો કોન્સેપ્ટ ક્લિયર થાય, એ એના માટે સ્ટ્રોંગ બને અને તો જ એ કોઈ પણ એક્ઝામને ફેસ કરવા માટે પોતે શક્તિમાન બની શકે. મીન્સ લાઈક એમની પાસે એ પાવર આવે કે કોઈ પણ એક્ઝામ, ભલે એ તૈયારી આપણે એમ લાગે કે આઈઆઈટીની કરે છે, પણ એ બીજી કોઈ પણ એક્ઝામનું પેપર આપે, કોઈ પણ ડ્રીમ કરે તો પણ એમાં સફળ થઈ શકે અને જીવનમાં જ્યારે કોઈ પણ કાર્યક્ષેત્રમાં જાય ત્યારે પણ એ પોતાના જ્ઞાનનો પૂરેપૂરો ઉપયોગ કરી શકે એવી કોન્સેપ્ટ બિલ્ડિંગ સિસ્ટમ જે છે, રાઈટ, એ કોન્સેપ્ટ ડિફેન્ડ અમારી જે સિસ્ટમ છે એ અમે અહીંયા લાવવા માગીએ છીએ નારાયણા ગ્રુપ.